જય વીર માંગડાવાળા દાદા, જય ભૂતવડ દાદા. દેવભૂમિ દ્વારકા જિલ્લાનું ભાણવડ ગામ અને ભાણવડ ગામમાં આજથી સાડા સાતસો આઠસો વર્ષ પહેલાંનો ઇતિહાસ એટલે વીર માંગડાવાળા દાદા અને સતી પદ્માવતી માનું અહીંયા મંદિર આવેલું છે. અહીંયા ભૂત થઈને જે દાદા વડમાં રહેતા એ ભૂતવડ દાદાનો વડ પણ અહીંયા છે, હજી પણ હયાત છે. અને દાદાનો દર વર્ષે અહીંયા ચૈત્ર સુદ અગિયારસના દિવસે દાદાની પુણ્યતિથિ ઉજવાય છે, તો ભક્તો અહીંયા દર્શન માટે ઉમટી પડે છે. અને અહીંયા જે કોઈ મનુષ્ય દાદા આગળ પ્રાર્થના કરે છે તો એની સર્વ ભૂતળા દાદા, વીર માંગડાવાળા દાદા અને સતી પદ્માવતી માં એમની મનોકામના અવશ્ય પૂરી કરે છે. હજારો પારણા બંધાવેલા છે. અહીંયા જે આપણે બાળકોના ફોટા એ દાદાના દર્શન કર્યા, બાળકોના ફોટા તમે જે જોયા એ અહીંયા દાદાએ હજારો પારણા બંધાવ્યા છે. અને હાલમાં પણ અહીંયા દાદા સર્વની મનોકામના પૂર્ણ કરે છે. અને અહીંયા માનવ સેવા એટલે પ્રભુ સેવા દરરોજને માટે અમારા પરમ પૂજ્ય મહંતશ્રી હંસાગીરી બાપુ દ્વારા અને ભૂતવડ દાદાના આશીર્વાદ, વીર માંગડાવાળા દાદાના આશીર્વાદથી દરરોજને માટે અહીંયા બપોરે અને સાંજે હરિહર પ્રસાદી, ભોજન પ્રસાદી, કોઈ પણ અહીંયા આવે તો દાદાની પ્રસાદી લઈ અને બધા ધન્યતા અનુભવે છે. જય ભૂતળા દાદા, જય વીર માંગડાવાળા દાદા. સર્વ ભક્તજનોને દાદાના ખૂબ ખૂબ આશીર્વાદ. જય ભૂતળા દાદા.